દહેગામ પોલીસે 3 વર્ષથી ફરાર બળાત્કાર કેસના આરોપીને પકડવા માટે ફિલ્મી સ્ટાઇલમાં અનોખું ઓપરેશન પાર પાડ્યું હતું. આ આરોપીએ ભૂતકાળમાં એક સગીરાને લાલચ આપીને દુષ્કર્મ આચર્યું હતું, જે બાદ કોર્ટે તેને સજા ફટકારતા આરોપી વચગાળાના જામીન લઈને ફરાર થઈ ગયો હતો. ત્યારે ગાંધીનગરની દહેગામ પોલીસે મહેસાણાના રસ્તાઓ પર ફુગ્ગા, શાકભાજી અને કટલરી વેચનારા બનીને વોચ ગોઠવી હતી અને 3 વર્ષથી ફરાર આરોપી ધનપાલસિંહ ચૌહાણને ઝડપી લઈ જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં ગરીબ અને ભોળી જનતાને લાલચ આપી ધર્મ પરિવર્તન કરાવવાનું એક મસમોટું રેકેટ કાર્યરત હોવાનું સામે આવ્યું છે, જેમાં સુરતની માંડવી પોલીસે મવડી પ્રાથમિક શાળાની શિક્ષિકા મીના ચૌધરીની ધરપકડ કરી છે. તેમના પર માસ્ટરમાઇન્ડ રામજી ચૌધરી સાથે મળીને મહિલાઓ અને યુવતીઓને ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરવા લલચાવવાનો આરોપ છે. આ કેસમાં અત્યાર સુધીમાં કુલ 6 આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. ત્યારે ધરપકડ કરાયેલા 6 આરોપીઓમાંથી 4 આરોપી સરકારી શિક્ષકો હોવાનું સામે આવ્યું છે. ગુજરાત એટીએસે પકડેલા 3 આતંકીઓના કેસમાં મોટો વળાંક આવ્યો છે, જેમાં આતંકીઓ પાસેથી ઘાતક રાઇઝિન ઝેર અને હથિયારો કબજે કરાયા બાદ કેસની ગંભીરતાને ધ્યાનમાં લઈને કેન્દ્રીય ગૃહ વિભાગે આ કેસની તપાસ એનઆઈએ સોંપવાનો આદેશ કર્યો છે. જેથી હવે એનઆઈએની અમદાવાદ યુનિટ આ આતંકી નેટવર્કની ઊંડાણપૂર્વક તપાસ કરશે. નવેમ્બર 2025માં ગુજરાત એટીએસે આતંકી ડોક્ટર અહેમદ સૈયદ, આઝાદ સુલેમાન અને સુહેલની યુએપીએ એક્ટ હેઠળ ધરપકડ કરી હતી. ત્યારે હવે એનઆઈએ આ કેસમાં આંતરરાષ્ટ્રીય કડીઓ ઉપરાંત નાણાકીય નેટવર્કની પણ તપાસ કરશે.